શ્રીમત્સદ્ગુણશાલિनं ચિદચિદે વ્યાપ્યં ચ દિવ્યાકૃતિં જીવે સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરે વેદાંતકીર્ત્યં વિભુ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદં ચ વંદે સદા. કૃપા કરો મુજ ઉપરે સુખનિધિ સહજાનંદ. ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આ chaturmas કથા શ્રવણનો આપણે છેલ્લા છ દિવસથી ghanshyam Charitra ના વિવિધ પ્રસંગો દ્વારા આપણે માણી રહ્યા છીએ. સાથે સાથે chaturmas જે અત્યારે ચાલી રહ્યો છે આની અંદર કથા શ્રવણનો વિશેષ મહિમા શાસ્ત્રોની અંદર કહ્યો છે. અને આમ તો કથારૂપી જે અમૃત છે એ આપણને અમૃતત્વ આપે છે. આમ તો અત્યારના સમયની અંદર કળિયુગની અંદર એવું કોઈ આપણને અમૃત મળતું જોવા નથી મળતું, અને આપણું મોક્ષનું પણ કાર્ય એવે કોઈ પદાર્થો કરીને નથી થતું, પરંતુ આપણા ભગવાનના ઈષ્ટદેવના આપણે ચરિત્રો આપણે સાંભળીએ અને આપણે એનું ગાન કરીએ અને એનું મનન ચિંતન કરીએ તો અવશ્ય આપણા જીવનની અંદર એ કલ્યાણના માર્ગની અંદર આપણે આગળ વધી શકીએ. તો આ કલ્યાણના માર્ગને આગળ વધારતા આજે સાતમા દિવસની અંદર પણ આપણે ઘનશ્યામ પ્રભુના એવા વિવિધ ચમત્કારિક પ્રસંગોનો આપણે આજે આચમન કરવાના છીએ, કે જે પ્રસંગો ઉપરથી આપણને ખબર પડશે કે ખરેખર ઘનશ્યામ પ્રભુ જે આમ તો Swaminarayan Bhagwan, સહજાનંદ સ્વામી, નીલકંઠ વર્ણી જેઓના નામોથી આપણે ઓળખીએ છીએ, તો ખરેખર બાળપણથી જ તેમની લીલાઓ દિવ્ય હતી અને તેમનામાં દિવ્ય ભાવ આપણને આવી જાય એવી તેમની લીલાઓ હતી અને એક આનંદદાયી અને સુખદાયી ગણી શકાય. તો હવે ઘનશ્યામની ઉંમર સાત વર્ષની પૂર્ણ થઈ ગઈ છે, એટલે ભક્તિ માતાએ એક વખત વિચાર આવ્યો કે ઘનશ્યામને હવે આપણે જનોઈ દેવી જોઈએ. એટલે એમ વિચારીને પછી બ્રાહ્મણ એક હરિકૃષ્ણ ઉપાધ્યાય હતા, એટલે આ આખા ગામના આ એક ગોર. અને પહેલાના સમયની અંદર પણ આવી જ એક પરિસ્થિતિ હતી. ત્યારે શું હતું, કોઈ એક ગામ હોય, એ ગામના કોઈક એક ગોર હોય. હવે એમને કોઈ પણ વિધિ હોય કે કોઈ લગ્ન પ્રસંગ હોય કે ખાતમુહૂર્ત હોય કે પછી કુંભ ઘડો હોય, કોઈ પણ એવી ધાર્મિક વિધિ વિધાનો જેની અંદર એમને બ્રાહ્મણોની જરૂર પડતી, ગોરની જરૂર પડે તો એ ગોરને જવાનું. તો આ પહેલાના સમયની અંદર આવું હતું. એટલે ગામના ગોર ગયા, બહુ પવિત્ર અને સાદા બ્રાહ્મણ હતા. એટલે તરત તે પોતાની પોથી લીધી, પાઘડી પહેરી અને ખેસ વીંટાળીને ધર્મદેવના ઘરે જાય છે. બોલાવવા આવ્યો એટલે તરત. એટલે ધર્મદેવે તેમને આદરથી સત્કારથી બોલાવ્યા અને બેસવા માટે આસન પણ આપ્યું. અને ધર્મદેવે એ હરિકૃષ્ણ ઉપાધ્યાયને કહ્યું કે મારા પુત્ર ઘનશ્યામને જનોઈ દેવાની છે એવો વિચાર છે, એટલે તમે જનોઈનું મુહૂર્ત સારું હોય ને એ મને તમે જોઈ દો. હવે આ સાંભળીને તો હરિકૃષ્ણ ઉપાધ્યાયે ચશ્મા કઢાવ્યા, ચઢાવ્યા, ખેસ સરખો કર્યો અને પોથી ખોલી અને થોડાક આંગળીના વેઢા ગણવા લાગ્યા. અને ગણતરી થોડીક પૂરી થઈ અને એ જનોઈનું એ મુહૂર્ત આવ્યું ફાગણ સુદ દશમ સંવત અઢારસો ને પિસ્તાલીસનો એ સમય અને સોમવારનો એ દિવસ. અને સરસ મજાનું સારું ચોઘડિયાનું મુહૂર્ત એ હરિકૃષ્ણ ઉપાધ્યાયે કાઢી બતાવ્યું. એટલે ધર્મદેવે તો મુહૂર્ત પ્રમાણે જનોઈની તૈયારીઓ શરૂ કરી. ધર્મદેવે તો દરેક સંબંધીઓ, દરેક સાધુ હોય, બ્રાહ્મણો હોય, એમને કંકોત્રી લખવાની શરૂ કરે છે. અને અયોધ્યાની જે બરહટ્ટા શેરી હતી એ આખી ધર્મદેવના કહેવાથી બધાએ શણગારી, ઘરને રંગાવ્યું, દિવાલો ઉપર પક્ષી, મુર્ગ, ચિત્રો ચિતરાવ્યા અને ઘરની બહાર એક લીમડાના વૃક્ષ નીચે એક મોટો મંડપ બંધાવ્યો, જેની અંદર આ ઘનશ્યામની જનોઈની વિધિ થવાની હતી. રંગોળીઓ પણ પુરાવી, રંગબેરંગી એક કાચનું સરસ મજાનું ઝાડ એ વચ્ચોવચ્ચ ગોઠવ્યું અને આ ઝાડની વચ્ચે એક દીવો મૂક્યો અને ઝાડની ફરતા ઝીણા અરીસા લટકાવ્યા. ચારેકોર દિવાલની હાંડીઓ, ઝુમ્મરો, રંગબેરંગી વસ્ત્રો, આશોપાલવ, તોરણના મંડપો, આવી રીતે સરસ મજાની છે ને તૈયારીઓ ધર્મદેવના કહેવાથી બધાએ કરી અને ધર્મદેવે પણ તેમાં મદદ કરી. અને બધાએ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા કે નક્કી કોઈક એવો ભવ્યતાથી અને દિવ્યતાથી આ જનોઈની વિધિ પૂર્ણ થવાની છે. અને ફાગણ સુદ દશમનો દિવસ, વહેલી સવાર અને ધર્મદેવનું ઘર, આમ એમ કહેવાય ને કે પહેલાંના સમયની અંદર ઉત્સવોની અંદર એ શરણાઓ અને ઢોલ વાગે, એવી જ રીતે અહીંયા જનોઈના દિવસે પણ એક શરણાઈથી, સુરોથી આખું ઘર ગુંજી ઉઠ્યું અને અયોધ્યાવાસીઓને બધાને ખબર પડી ગઈ કે જેને આજે ભવ્ય અને દિવ્ય ઉત્સવ થવાનો છે અને જે ghanshyammaharaj છે, આમ તો બાળક જેવા લાગે છે, તો એમની આજે જનોઈની વિધિ છે. સ્ત્રીઓ તો મંગળ ગીતો ગાવા લાગી અને ગોર હરિકૃષ્ણ ઉપાધ્યાય બીજા બ્રાહ્મણો સાથે મંત્રોચ્ચાર કરવા લાગ્યા. યજ્ઞમાં આહુતિઓ પણ આપવાની શરૂઆત થઈ ગઈ. ઘી, જવ, તલ અને આ બધું નાખીને અગ્નિને પ્રગટાવવામાં આવી. ગોરે સંકલ્પ કરાવ્યો. પછી તો રામ બલિ હજામને બોલાવીને ઘનશ્યામનું મુંડન કરાવ્યું.
પછી સ્નાન કરાવ્યું અને પીળું પીતાંબર જે સરસ મજાનું વસ્ત્ર હતું ને એ ઘનશ્યામને પહેરવાનું કહ્યું અને એમને પહેર્યું. હવે ઘનશ્યામ યજ્ઞ મંડપમાં આવ્યા ને એટલે માતા પિતાને સૌપ્રથમ પગે લાગે છે, પછી આહુતિ આપી. ત્યાં તો આકાશની અંદર બીજા દેવોના પણ દર્શન કરવા માટે આવે છે અને આકાશમાંથી એક પુષ્પવૃષ્ટિ થઈ હતી. અને પછી ઘનશ્યામને ગુરુ મંત્ર લીધો અને ત્યારબાદ એ બ્રહ્મચારીનો વેશ ઘનશ્યામ પ્રભુએ ધારણ કર્યો. મૂજ અને મેખલા એમને પછી ધારણ કર્યા, હાથમાં પલાશનો દંડ, ભિક્ષાપાત્ર, માતા પિતા પાસે ભિક્ષા માગીને ગોરને આપી દીધી. અને ત્યાં સુધીમાં તો બપોર જેવો સમય થઈ ગયો. એટલે ઘનશ્યામે તો જનોઈ પહેરાવી, એટલે નમતે પહોરે બટુકનો વેશ ધારણ કરીને ઘનશ્યામ તો બળવો દોડવા ગામમાં ચોકમાં આવ્યા. એટલે સૌથી આગળ ઘનશ્યામ અને તેમના મામા વશરામભાઈ, હવે પાછળ ધર્મદેવ અને બીજા સગા સંબંધીઓ, એટલે સૌની પાછળ મંગળ ગીતો ગાતી ગાતી એ સ્ત્રીઓ હવે ચોકમાં ઉત્તર તરફ ઊભા રહ્યા. અને અને ત્યારે જ તે સૌને થયું કે બળવો દોડશે અને મામા ઘનશ્યામને પકડીને લઈ આવશે. પરંતુ ઘનશ્યામે તો વિચાર કર્યો, અને આ વિચાર કયો હતો? પરંતુ આ વિચાર તેમને જીવોના આત્યંતિક કલ્યાણ કરવાનો કર્યો. અને એમને વિચાર કર્યો કે હું એવો દોડીશ કે સીધો અહીંથી હિમાલયના વનમાં જઈશ અને મામા મને પકડી જ શકશે નહીં, અને પછી હિમાલયથી નીકળીને બધા સ્થળોના લોકોના જે છે ને એને ઉદ્ધાર કરવા હું જઈશ અને ફરવાનો છું. અને આમ વિચારીને તો ઘનશ્યામ દોડે છે અને મામા વશરામ પાછળ દોડ્યા, ખૂબ દોડ્યા, પણ ઘનશ્યામ હાથમાં આવે નહીં. છેલ્લે તો મામા થાકી ગયા, એટલે હવે એમને પાસેથી કોઈ પણ પ્રકારની એટલી બધી શક્તિ ન રહી કે દોડી શકે ને ઘનશ્યામને પકડી શકે. હવે જો ભગવાન એમ કાંઈ પકડાતા નથી. તમારી પાસે ગમે તેટલી બુદ્ધિ છે, શક્તિ છે, આવડત છે, તમને ગમે તેટલું આવડે છે, ભગવાન રહ્યા ને એનાથી પણ પ્રભાવિત નથી થતા, કારણ કે આપવાવાળા જ ભગવાન છે તમને, અને એનું આપેલું તમે જ તે સામે અભિમાનપણે દર્શાવો તો એ ભગવાનને ક્યારેય કોઈ દિવસ ન ગમે. એટલે હવે તો મામા પાસે કાંઈ રસ્તો નહોતો, એટલે હવે તો છેલ્લે ભગ ઘનશ્યામની સ્તુતિ કરે છે અને પ્રાર્થના કરતા શું કહે છે કે હે ઘનશ્યામ, પકડાઈ જાઓ, પાછા વળો, મારી લાજ રાખો. જો તમે ચાલ્યા જશો ને તો માતા પિતાને બહુ વધુ દુઃખ લાગશે. અને આ સાંભળીને એ ઘનશ્યામે વિચાર કર્યો કે આ માતા પિતા તો નિર્દોષ અને પવિત્ર છે, માટે એમને મૂકીને ન જવાય. એટલે એવું કંઈ છે ને ધારીને પાછા વળ્યા. ત્યારે વશરામ મામા તો અતિશય રાજી પણ થઈ ગયા અને ઘનશ્યામને તો ખભે ઉપાડીને મંડપમાં લઈ જાય છે અને ઘનશ્યામના હાથમાં પાંચ રૂપિયા આપે છે.
અને ઘનશ્યામે તો એ રૂપિયા ધર્મદેવને આપવા આપી દીધા અને બધાને પગે લાગીને માતાજી સાથે બે માતાજી સાથે બેસીને ઘી, ગોળ ને ભાત જમે છે. અને ધર્મ પિતાએ પણ આ દિવસે બ્રાહ્મણો અને સાધુઓને જમાડ્યા, વસ્ત્રો દક્ષિણા આપીને વિદાય પછી આપી અને ગામમાં દરેકને ઘેર છે ને એક મીઠાઈના પીરસણા મોકલ્યા. અને આ એક દિવ્ય અને ભવ્ય એક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. અને સર્વેત્ર ઘનશ્યામનો ત્યારે અને ધર્મ પિતાનો જય જયકાર થઈ રહ્યો હતો કે ભવ્ય આ જનોઈની વિધિ સંપૂર્ણ થઈ. તો આવી રીતે ત્યારે પણ તેમને પોતાના જો હૃદયની અંદર જે ખ્યાલ હતો ને, એમનું મુખ્ય લક્ષ્ય કે જીવોનું આત્યંતિક કલ્યાણ કરવું. ભલે અત્યારે સાત વર્ષ પૂર્ણ થઈ ગયા ને પછી ત્યારે ન ગયા, ત્યારે પાછા આવી ગયા, પરંતુ અગિયાર વર્ષની ઉંમરે તો એમને ગૃહત્યાગ કર્યો જ તે. અને દરેક મુમુક્ષોનું કલ્યાણ કરવા માટે તેઓ નીલકંઠ વર્ણી વેશ ધારણ કરે છે અને યાત્રાઓને દરેકને તીર્થોનો એ તીર્થત્વ આપે છે અને સાથે સાથે સ્થાયી થાય છે ગુજરાતની અંદર. એમાંય સત્યાવીસ વર્ષ તો ગઢડાની અંદર રહે છે અને ગઢડાની અંદર એ દાદા ખાચર, જીવા ખાચર, લાડુબા, જીવુબા અને બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી જેવા સંતો, પરમહંસો, જે આપણને એમના સામર્થ્યો તે અલૌકિક જોવા મળે, એમની નિષ્ઠા, ભક્તિ અને એક દાસત્વપણું જે દાદા ખાચરનું હતું, એ ઘણા બધા આપણા એવા હરિભક્તો, શિવલાલ શેઠ તમે જુઓ તો આ બધાય ભક્તોને એવા તૈયાર કર્યા જે આપણને અત્યારે પણ એમના પ્રસંગો સાંભળવાથી અંતરની અંદર શાંતિ થાય છે. અને આપણને એક વખત તો એવો વિચાર આવે જ છે કે આપણે એમના જેવું બનવું છે. તો આવા તો શ્રીજી મહારાજે હરિભક્તો, પરમહંસો અને સંતો તૈયાર કરાવ્યા હતા. તો એમને બાળપણથી જ આ ધ્યેય હતો, પણ આ ધ્યેયને અત્યારે શમાવી દીધો. એક વખત દિવસ તો છપૈયાની અંદર ઘનશ્યામ એમના બાળ મિત્રોને લઈને બપોરે છે ને મીન સરોવરમાં નાહવા માટે જાય છે. હવે બધા બાળકો છે ને પાણીમાં તરવા પડ્યા. એટલે ત્યારે ઘનશ્યામે એક બાળ મિત્રો એમના મિત્રો સાથે એક પ્રસ્તાવ મૂક્યો કે ચાલો આપણે બધાય પાણીમાં છે ને પકડ દાવની રમત રમીએ. હવે જો આપણે તો આ પકડ દાવની રમત ક્યાં રમતા હોઈએ? જમીન ઉપર. પાણીમાં રમવી અઘરી, કારણ કે એમાં તરતા પણ આવડવું પડે અને તમારી પાસે સ્પીડ પણ હોવી પડે અને ડર તો હોવો જ ન જોઈએ. એટલે બધાય બાળકો તો તૈયાર થઈ ગયા કે વાંધો નહીં, ચાલો આપણે આજે પાણીમાં પકડા દાવ રમીએ. અને વારા ફરતી એકબીજાને પકડવા લાગે, પણ ઘનશ્યામને કોઈ પકડી ન શકે, કારણ કે ઘનશ્યામ પ્રભુ તો ઝડપથી પાસા તરે અને પાણીમાં ઊંડે સુધી ડૂબકી મારે, અને પાછી ડૂબકી મારીને ક્યાં નીકળે ને કોઈને ખબર ન પડે. એટલે આ પ્રમાણે રમત તો છે ને ઘનશ્યામે બહુ તે જોરદાર રીતે રમત રમ્યા. ક્યારેક ઉપર આવે, ક્યારેક નીચે જાય, ક્યારેક દક્ષિણ બાજુ, ક્યારેક ઉત્તર તરફ. એટલે બધાને એમ થાય પકડાય જ નહીં. એટલે બધા ચિં એક સમય તો એવો આવ્યો કે ઘનશ્યામ પ્રભુ ડૂબકી મારી પણ બહાર આવ્યા જ નહીં. એટલે બધા બાળ મિત્રો હતા ને ચિંતામાં આવી ગયા અને એ બધાને મનમાં એવું થયું કે આ ઘનશ્યામ ક્યાં ગયા હશે, ડૂબી ગયા હશે તો, અને મગર એને ખાઈ ગઈ હશે તો. અને આવા મોળા વિચાર કરીને એ વખતે કિનારા તરફ એક મચ્છ મચ્છા નામનો છે ને ધોબી કપડાં ધોતો હતો. એટલે બધા બાળ મિત્રો એ ધોબીને વાત કરી કે અમારા ઘનશ્યામ અમને મળતા નથી અને ડૂબકી એમને મારીશ પણ હજી કાંઈ બહાર દેખાતા જ નથી ને આવ્યા જ નથી પાણીની બહાર, એટલે ડૂબી ગયા હશે કાં મગર એને ખાઈ ગઈ હશે, તમે આ પાણીમાંથી એમને શોધી લાવો ને. એટલે ધોબીએ પાણીમાં પડીને ઊંડે સુધી ડૂબકીઓ મારી, બહુ તપાસ એને કરી, ચારે કોર તરફ જોયું પણ ઘનશ્યામ કાંઈ મળે નહીં. અને આખરે થાકી જાય છે અને ધોબીએ બાળકોને શું કીધું કે મને ઘનશ્યામ દેખાતો નથી, પરંતુ તમે એના પિતાશ્રી જે ગામમાંથી એમને બોલાવી લાવો અને આ બધી વાત કરો. અને આ સાંભળી તો બધા અમુક બાળકો હતા એ દોડતા દોડતા ધર્મ પિતા પાસે જાય છે અને બધી વાત કરે છે. ધર્મપિતા તો ઉદાસ થઈ જાય છે. અને ધર્મપિતા, ભક્તિ માતા, રામ પ્રતાપ, વશરામ, ગામના બીજા બધા લોકો આ મીન સરોવરને કાંઠે આવે છે અને બધા સરોવરના કાંઠે ઊભા રહીને હવે શું કરવું ને આ ચિંતાની અંદર પોતે વિચાર કરે છે. હવે પાણીમાં ઊંડે બેઠેલા ઘનશ્યામને તો બધું અંતર્યામી પણ બધું ખબર જ હતી. એટલે એને મનની અંદર વિચાર આવ્યો કે મારા માતા પિતા ચિંતા કરે છે, એટલે હવે મારે પાણી ઉપર આવવું જ પડશે. એટલે એવું વિચારીને છે ને એ ઘનશ્યામ પ્રભુ પાણી ઉપર આવે છે. અને ઘનશ્યામને તો પાણી ઉપર આવીને જોઈને એ ભક્તિ માતા અને ધર્મદેવ અને બધા આનંદમાં આવી જાય છે. અને પછી તો પાણી ઉપર અદ્ધર ચાલીને કાંઠે આવ્યા અને સૌને ઘનશ્યામમાં પણ એમના ભગવાન જેવા દર્શન એમને બધાને થયા. અને ત્યારે ગ્રામજનો બધા આશ્ચર્યચકિત થઈ ગયા. ઘનશ્યામે આવીને માતા પિતાને પ્રણામ પણ કર્યા અને કહ્યું કે ચિંતા શા માટે કરતા હતા, હું તો મારું કામ કરવા ઊંડા જળમાં નીચે બેઠો હતો. અને આવું ભક્તિ માતાએ સાંભળ્યું અને ઘનશ્યામને ભેટી પણ પડ્યા અને ત્યારબાદ ત્યાંથી ઘર બાજુ વયા ગયા. તો જો આવી રીતે ઘનશ્યામ પ્રભુએ ત્યારે પણ આશ્ચર્ય દેખાડ્યું હતું. તો આવા તો કેટલાય પ્રસંગો છે જે પ્રસંગો ઉપરથી આપણને ખ્યાલ આવે કે ખરેખર જે ભગવાનની લીલા છે ને એ આપણે આપણે ઓળખી પણ ન શકીએ અને આપણને દિવ્ય ભાવ આપણને સહેજે સહેજે એમાં આવી જાય. એક એક પ્રસંગ તો એવો પણ છે કે પથ્થર ઉપર પાણીમાં મુસાફરીઓ ઘનશ્યામે કરાવી. એટલે થોડોક વખત પછી જ તે ચૈત્ર માસ આવ્યો એટલે રામ પ્રતાપભાઈની ઈચ્છા રામ ને સુવાસીની ભાભીને ભક્તિ માતા અને ઘનશ્યામ અને બીજા જે ગ્રામજનો હતા એ બધા લઈને ધર્મપિતા અયોધ્યા જવા નીકળ્યા. એટલે અયોધ્યા જતા હતા ને એમાં રસ્તામાં સરયુ નદી આવે. હવે નદીનો પટ મોટો અને પાછું પાણી ઊંડું, એટલે ત્યાંથી પસાર થવા માટે છે ને બધાને વહાણમાં બેસવું પડે. એટલે બધા વહાણમાં બેસીને કિનારે જવું પડે એવું હતું. એટલે વહાણ પાછું એક જ તે.
અને વારા ફરતી સૌને સામે કિનારે જાય. એટલે કિનારા ઉપર તો મોટી ભીડ થઈ ગઈ, કારણ કે વહાણ એક, હવે વ્યક્તિઓ ઝાઝા હોય ને વસ્તુ એક હોય તો સ્વાભાવિક છે કે એમાંથી ખેંચા ખેંચ રહેવાની. એટલે ઘનશ્યામે છે ને ખલાસી હતો ત્યાંનો જે વહાણ ચલાવતો તેને કહ્યું કે અમારા માટે અમારું જુદું વહાણ જોઈએ છે અને સૌની ભેગા અમે નહીં બેસીએ, તું અમને વહાણ જુદું ભાડે કરી આપીશ? હવે આ ખલાસીએ સાંભળ્યું ને એટલે કીધું જુદું વહાણ કરવું હોય ને તો સવાયા પૈસા પડશે, તમે આપવા તૈયાર છો? એટલે ઘનશ્યામે કીધું કાંઈ સવાયા પૈસા મળશે નહીં. અને બધાએ જેટલા ગ્રામજનો હતા, ભક્તિ માતા, રામ પ્રતાપભાઈ, બધાને કીધું કે તમે મારી પાછળ પાછળ ચાલો, હાલો હું તમને સામા કાંઠે લઈ જઈશ. અને ઘનશ્યામ તો થોડે દૂર કિનારે એક પાણીમાં એક મોટા પથ્થરો પડ્યો હતો અને આ પથરા ઉપર છે ને માતા પિતા, સુવાસિની ભાભી, ઈચ્છારામ, બીજા છપૈયાના ગ્રામજનો, એ બધાને કહી દઉં કે આ મોટી પાટ ઉપર તમે બેસી જાઓ. એટલે રામ પ્રતાપભાઈ સાથે પથ્થરની નાની એક છીપરી ઉપર બેઠા. અને પછી તો જમણા હાથની બંને પથ્થરનો આમ સ્પર્શ કર્યો ઘનશ્યામ પ્રભુએ, અને આમ જેમ હોડી ચાલતી હોય ને એવી રીતે આ પથ્થર હોડીની જેમ માફક તરવા લાગ્યો. અને દૂર કિનારે જે ઊભેલા બધા લોકો હતા ને ખલાસી હતા ને એ આ દ્રશ્ય જોઈને આમ આશ્ચર્યચકિત થઈ ગયા કે આ નક્કી આ નાનકડો બાળક એ બાળક નથી પણ ભગવાન છે. અને ભગવાન માનીને આ ઘનશ્યામ પ્રભુને બધાને નમન પણ કરવા ઊભા થઈ રહ્યા. અને થોડો જ વારની અંદર એ બંને પથ્થરની જે પાટો હતી ને એ સામા કાંઠે પહોંચી ગઈ અને સૌ સામા કાંઠે ઉતરી ગયા. અને ધર્મપિતા સાથે બધા વ્યક્તિઓ જે આવ્યા હતા ગ્રામજનો તે એ એ અયોધ્યા તરફ ચાલવા લાગ્યા. તો આવી રીતે આ કર્યું. જો જેમ શ્રી રામ ભગવાને પણ એક હનુમાનજી કોઈ પથ્થરની અંદર જ્યારે લંકામાં એ જ્યારે સેતુ બાંધવાનો હતો, એ પુલ બાંધવાનો હતો, તો ત્યારે એ ઘનશ્યામ પ્રભુની જેમ જેમ ઘનશ્યામ પ્રભુએ સ્પર્શ માત્રથી એ પથ્થરમાં પણ એક દેવત્ય આપી દીધું, એક હોડી બનાવી નાખી. બાકી પથરા કોઈ દિવસ તરે નહીં, પથરા તો ડૂબે, વજન વધુ હોય. હા, હજી પ્લાસ્ટિક છે, લાકડું છે, આ વાત સાચી, પરંતુ અહીંયા ભગવાને ચમત્કાર કર્યો. તેમ ત્યારે પણ હનુમાનજીએ એ રામ રામ લખ્યું અને એમાં એ આખો આખો એ પથરાઓ તરવા લાગ્યા હતા. તો જો ભગવાન ધારે ને તો ગમે તે કરી શકે. એટલે ભગવાનમાં આટલી સામર્થ્ય છે, કારણ કે જેને આ સૃષ્ટિની રચના કરી છે, જે સર્વના નિયંતા છે, કરતા હરતા છે, તો એ ભગવાન તો બધુંય કરી શકે. એ બધું જાણે પણ છે અને એ બધું આવી સામર્થ્ય કરવા માટે એમની પાસે આવું સામર્થ્ય પણ જોવા મળે છે. એટલે આવી રીતે આપણને અહીંયા પણ ચમત્કાર થતો જોવા મળ્યો. એક વખત માસીને પણ એમને પરચો આપેલો કે એક દિવસ છપૈયાની અંદર ભક્તિ માતાના ઘર એમના બહેન, હવે એમનું નામ વસંતાબાઈ અને ચંદનબાઈ, આવી રહેવા માટે આવે છે. અને વસંતાબાઈ તેમના પુત્ર માણેકધનની સાથે લાવ્યા અને ચંદનબાઈ અને એમના પુત્ર બસ્તીની સાથે લાવ્યા હતા. એટલે એમને આવીને ભક્તિ માતાને પૂછ્યું કે ઘનશ્યામ ઘરમાં નથી?
એટલે ભક્તિ માતાએ કીધું કે અત્યારે ઘનશ્યામ ઘરે નથી પણ ફિરોઝપુર ગયા છે, હમણાં આવશે. એટલે ત્યાં તો સાંજ પડી ગઈ ને ઘનશ્યામને ઈચ્છારામને ધર્મ પિતા સાથે ઘરે આવ્યા. બંને માસીઓ ઘનશ્યામ અને ઈચ્છારામને પતાસા આપ્યા અને એ જ દિવસે સાંજે જમીન બધાએ સૂઈ ગયા. હવે વાત છે બીજા દિવસની કે જ્યારે વહેલી સવારે ચંદન માસી અને વસંતા માસી એ ઘંટી ઉપર છે ને લોટ દળવા માટે બેઠેલા હતા અને ભક્તિ માતાએ કહ્યું કે લોટ નથી એટલે તમે દળી નાખજો. એટલે ચંદન માસીને થયું પ્રભાતનો અત્યારે સમય છે, એટલે ચાલો આપણે બંને છે ને પ્રભાતિયું ગાઈએ. એટલે આવું વિચારીને છે ને દળતા દળતા એમને તુલસીદાસનું એક પ્રભાતિયું ગાવાનું શરૂ કર્યું. અને ચંદન માસીએ પહેલી લીટી ગાય કે ઉઠો લાલ પ્રભાત ભૈયા હે. આ સાંભળીને બાજુમાં છે ને પલંગ ઉપર સૂતેલા ઘનશ્યામ બોલ્યા કે માસીબા, હું તો હવે જાગી ગયો છું, એટલે મને શા માટે તમે ઉઠવાનું કહો છો? હું કામ શું કામ છે તમારે? એટલે આ સાંભળીને બંને માસીઓ કે તમને કોણ બોલાવે છે, અમે તો ભગવાનને જગાડીએ છીએ. હવે આ સાંભળીને પથારીમાં પડ્યા પડ્યા હે ને ઘનશ્યામે હાથ લાંબો કરીને ઘંટી ઉપર દાબ્યો. એટલે બંને માસીઓ ઘંટી ફેરવા બહુ પ્રયત્નો કરે પણ કાંઈ ઘંટીનું થોડીક પણ ફરે નહીં. એટલે ઘનશ્યામે કીધું કે માસી, તમે મને જ ઉઠાડતા હતા એમ કહો, તમે જે ભગવાનને ઉઠાડો છો ને એ જ ભગવાને આ ઘંટી પર હાથ મૂક્યો છે. આવું ઘનશ્યામ પ્રભુએ બંને માસીઓને કીધું. અને આ સાંભળીને તો માસીઓ ઘંટી ઉપરથી ઘનશ્યામનો હાથ ખસેડવા ઘણા બધા પ્રયત્નો કર્યા પણ હાથ કાંઈ ખસે નહીં. એવામાં ભક્તિ માતા દીવો લઈને આવે છે ઓરડાની અંદર અને ત્યારે બંને માસીઓ ભક્તિ માતાને ફરિયાદ કરે છે કે આ ઘનશ્યામને કહો કે ઘંટી ઉપરથી હાથ લઈ લે, અમારાથી તેમનો હાથ ખસતો નથી. એટલે ભક્તિ માતાએ કીધું કે ઘનશ્યામ હાથ ઉપાડી લ્યો તો. એટલે માતાની આજ્ઞા સાંભળીને ઘનશ્યામે કીધું કે માં, તમે બંને માસીને પૂછી જુઓ કે તેઓ કોને જગાડે છે. એટલે ઘનશ્યામની આવી ફરિયાદ સાંભળીને વસંતા માસીએ વચ્ચે જ બોલી ઉઠ્યા અને શું કીધું, અરે ભાઈ, તમને જ જગાડીએ છીએ, બસ હવે અમને દળવા દ્યો. અને આ સાંભળીને ઘનશ્યામે કીધું કે જો પહેલેથી જ આમ સાચું કહી દીધું હોત તો આ ઘંટી ઊભી ન થાત અને દળવાનું પણ મોડું થાત નહીં. અને બંને માસીઓ પછી બોલ્યું કે તમે જ ભગવાન છો, તમારા ચમત્કારની વાત આજે અમને અત્યારે ખબર પડી, એટલે અમે તમારી માફી માગીએ છીએ. અને પછી ઘનશ્યામે તેઓના પગે પણ લાગે છે ઘનશ્યામના અને છેલ્લે હાથ પણ લઈ લે છે અને આગળ કાર્ય પણ શરૂ થાય છે. તો જો આવી રીતે ઘનશ્યામ પ્રભુએ ત્યારે પણ તેઓને માસીઓને ચમત્કાર બતાવ્યો હતો. એક એક તો પ્રસંગ એવો પણ છે કે બધી રસોઈ ઘનશ્યામ પ્રભુ જમી જાય છે પણ છતાં એમનામ રહે છે. અયોધ્યા ગયા પછી જ્યારે થોડા દિવસ પછી રામનવમીનો ઉત્સવ આવ્યો, એટલે ધર્મપિતાએ તો પોતાના ઘેરે જ તે રામનવમી ઉત્સવ ધામધૂમથી ઉજવવા માટે કંકોત્રીઓ લખાવી અને સગા સંબંધીઓ બધાને તેડાવ્યા. આજુબાજુ ગામમાંથી બધા સગા સંબંધીઓ આઠમના દિવસે આવી ગયા.
એટલે સૌએ છે ને બીજે દિવસે રામનવમીનો ઉત્સવ કર્યો. એટલે આખો દિવસ કથા, કીર્તન ને ભજન ને આવું બધું ચાલતું જ. એટલે બીજા દિવસે વહેલી સવારે ભક્તિ માતા સુવાસીની ભાભી ઉઠીને બધાને પારણા કરાવવા માટે છે ને સરસ મજાની રસોઈ બનાવી. હવે ઘનશ્યામ પણ ભક્તિ માતા ભક્તિ માતા સાથે વહેલા ઉઠી ગયા. રસોઈ તો બધી તૈયાર થઈ ગઈ, એટલે થાળ ધરાવતા એ ભક્તિ માતાને બધી રસોઈ ઠાકોરજી પાસે મૂકી. એટલે ઘનશ્યામને ત્યારે બહુ ભૂખ લાગી હતી, એટલે કહ્યું કે મને માં બહુ ભૂખ બહુ મને લાગી છે. એટલે થોડી વારમાં જ તે છે ને બધી વાનગીઓ છે ને એ પીરસવા લાગ્યા ઘનશ્યામને. અને થોડોક સમય થયો એટલે થાળી ખાલી કરી નાખી. પછી તો ઠાકોરજીને જે થાળ હતો ને એ જમવા લાગ્યા. અને જેટલી મૂકેલી વસ્તુઓ બનાવી હતી ને સુવાસીની ભાભી અને ભક્તિ માતાએ, એ બધી રસોઈ છે ને ઘનશ્યામ ત્યારે ને ત્યારે જમી લે અને બધાય વાસણો ખાલી કરી નાખ્યા. અને પછી પાણી પીને રસોડામાં બહાર આવ્યા અને ત્યાં તો ભક્તિ માતા રસોડાની અંદર આવે છે. હવે પારણાનો સમય થઈ ગયો હતો, એટલે જોયું ને રસોડાની અંદર તો બધાય જે તપેલા હતા, રસોઈ જે બનાવી હતી એ કાંઈ રસોઈ જોવા મળી નહીં, બધું ખલાસ થઈ ગયેલું. એટલે બહાર રસોડાની બહાર આવીને ધર્મદેવને ચિંત્યા ચિંતિત થઈને કહે છે કે આ દાળ, ચોખા, લોટ ને શાક ને ઘી, ગોળ તમે બધું ફરી બજારમાં લઈ આવો. અત્યારે આ ઘનશ્યામ રહ્યું ને બધાય માણસોની રસોઈ જમી ગયા છે, એટલે હવે આપણે તાત્કાલિક બનાવવી પડશે. અને બધાય વાસણો અત્યારે ખાલી કરી નાખ્યા છે, એટલે હવે અમે ફરી રસોઈ બનાવીએ, એટલે જલ્દીથી તમે બધી વસ્તુ લાવો, નકર આપણે મહેમાનોને શું જમાડશું. આવી ચિંતા સ્વરે તેમને કહ્યું. હવે આવું ઘનશ્યામ પ્રભુએ સાંભળ્યું એટલે એમને તરત જ કહ્યું કે રસોઈ તો બધી એમને એમ જ પડી છે, મેં ક્યાં ખાઈ ખાધી જ છે, ચાલો હું તમને બતાવું. અને ભક્તિ માતાએ કીધું કે હમણાં જ મેં તને સુવાસીની અંદર એમ જઈને ગયા છીએ અને વાસણો તમે ખાલી કરી નાખ્યા છે. એટલે તો ઘનશ્યામ પ્રભુએ કીધું ના ના, એ બધું એમનામ જ છે, હાલો હાલો. અને હાથ ખેંચીને છે ને ભક્તિ માતાને રસોડામાં લઈ જાય છે. અને ત્યાં જ તે ભક્તિ માતા અને સુવાસીની ભાભીને ચમત્કાર જોવા મળ્યો કે જે બધા વાસણો પહેલા ખાલી હતા, જે ઘનશ્યામ પ્રભુ જમી ગયા હતા, પણ એ વાસણો એમના એમ જ હતા ભરેલા. બધી તે જેટલી વાનગીઓ બનાવી હતી ને બધું એમનામ હતું. અને ભક્તિ માતાને તો આ ઘનશ્યામનો આ ચમત્કાર જોઈને એમને ભેટી પણ પડે છે અને વહાલ પણ કરવા લાગ્યા. અને ધર્મપિતા પણ ત્યારે અતિશય રાજી થઈ ગયા, કારણ કે મહેમાનો આવવાની તૈયારીમાં જ હતા, પરંતુ આ ચમત્કાર સર્જાઈ ગયો. અને પછી તો સૌ મહેમાનો પંક્તિમાં બેસાડીને જમાડ્યા અને પછી બધાને વિદાય આપી. તો આવી રીતે ઘનશ્યામ પ્રભુએ ત્યારે પણ ચમત્કાર દેખાડ્યો. બધી રસોઈ પોતે જમી ગયા, પણ છતાં પણ એમને એવીને એમ વસ્તુઓ પાછી લાવી નાખી. તો આવા ચમત્કારો તો ઘનશ્યામ પ્રભુએ બાળપણની અંદર ઘણા બધા કરેલા છે, જે આપણે થોડાક ત્રણ ચાર પ્રસંગો દરરોજ આપણે આચમન કરી રહ્યા છીએ. હજી પણ આપણે આવતા આવતીકાલે પણ આવા જ પ્રસંગોનું કંઈક આચમન કરીશું અને ત્યારે પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આપણને જે ભગવાનની પ્રાપ્તિ થઈ છે આ પ્રાપ્તિ અલૌકિક છે અને એમાં આપણે દિવ્ય ભાવ રાખીને અને સર્વોપરીપણું રાખીને આપણા જે જે આધ્યાત્મિક માર્ગે આપણે જે આગળ વધવાનું છે એમાં આપણે આગળ વધવાનું છે. એ માટે આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમે આવા દિવ્ય ચરિત્રો અમને કાયમ માટે યાદ રહે અને તમારી ભક્તિ કરી શકીએ, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.